ગોધરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ફરી એક વખત ABP અસ્મિતાના અહેવાલની અસર થઈ છે. સીતાસાગર તળાવની પાળનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું. તવા તળાવ ઓવરફ્લો થતા પાળનું ધોવાણ થયું હતું. આસપાસના વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા હતા. બાદમાં ABP અસ્મિતાએ અહેવાલ પ્રસારિત કર્યો અને તાત્કાલિક પ્રશાસન દોડતું થયું અને આ તળાવની પાળનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે.
ABP અસ્મિતાના અહેવાલ બાદ ગોધરા નગરપાલિકાની ટીમ જે છે સીતાસાગર તળાવ ખાતે પહોંચી છે અને હાલ જે પારો જે છે ત્યાં માટી નાખવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો, જેસીબીની મદદથી આ પારો હાલ બંધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને સીતાસાગર તળાવનો જે પાલો તૂટી જવાના કારણે જે તમામ જે વરસાદી પાણી જે છે ગોધરા નગરમાં ઘૂસ્યા હતા અને જેના કારણે ઝહુરપુરા બસ સ્ટેશન, ભાગોળ આ તમામ માર્ગો પર વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકો, રાહદારીઓ અને વેપારીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. સમગ્ર અહેવાલ પ્રસારિત કર્યા બાદ ગોધરા નગરપાલિકાની ટીમ હાલ સીતાસાગર તળાવ ખાતે પહોંચી છે અને હાલ માટીનો જે પારો જે છે બનાવવા માટેની જે કામગીરી છે નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.